અમરોલીના શ્રીરામ ચોકડી પાસે આવેલ માલધારી સોસાયટીમાં આજે સવારે એક આધેડની લોહીલુહાણ હાલતમાં લાશ મળી આવતા પોલીસ દોડતી થઈ ગઈ હતી. જોકે આધેડની હત્યા થઈ હોવાની આશંકા પોલીસ સેવી રહી છે.
શહેરના Amroli વિસ્તારમાં આવેલ શ્રીરામ ચોકડી માલધારી સોસાયટીના ખુલ્લા પ્લોટમાં આજે એક આધેડની લોહીલુહાણ હાલતમાં લાશ મળી આવી હતી. જે લાશ માલધારી સોસાયટીમાં જ રહેતા 50 વર્ષીય કોદરભાઈ ધુલિયાભાઈ ભગોડાની હોવાનું જાણવા મળ્યું હતું. બનાવની જાણ થતાની સાથે જ Amroli પોલીસ તથા ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. જોકે ખરેખર આ યુવાનની હત્યા થઈ છે કે કેમ તે પણ હાલમાં તપાસનો વિષય છે. જોકે હાલ તો પોલીસે પ્રાથમિક તપાસમાં અકસ્માત મોતનો ગુનો દાખલ કર્યો છે અને કોદરભાઈની લાશને પોસ્ટમોર્ટમ અર્થે સ્મીમેર હોસ્પિટલ મોકલી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
આજરોજ સવારના સમયે અમોને જાણવા મળેલ કે શ્રીરામ ચાર રસ્તા પાસે એક મૃતદેહ મળી આવેલ છે, જે અનુસંધાને અમે તપાસ કરતા અને તેના સગાવાલામાં તેની પત્ની અને જમાઈને પૂછપરછ કરતા તેઓએ બનાવથી થોડી અલગ જગ્યાએ બતાવી અને એક્સિડન્ટ થયો હોય એવું હકીકત જણાવી અમોને જાણ કરેલ, જે અનુસંધાને તપાસ કરતા અને મૃતદેહને પીએમ માટે ડૉક્ટર સાહેબ પાસે હોસ્પિટલમાં મોકલી અને પીએમ બાદ ડૉક્ટર સાહેબ સાથે ચર્ચા કરતા મૃત્યુ મરણ જનારનું કોઈ બોથડ અને સખત પદાર્થના વાગવાથી થયેલું જણાઈ આવેલ અને જે આધારે મરણ જનારની પત્ની અને તેના જમાઈની પૂછપરછ કરતા આ કૃત્ય તેઓએ કરેલ હોવાનું જણાવેલ છે. હાલ તપાસ ચાલુ છે.
ઘટના સ્થળેથી મળતી માહિતી મુજબ કોદરભાઈની કોઈ હત્યા કરી હોવાની આશંકા ફેલાઈ રહી છે. પોલીસે પણ આખરે કોદરભાઈની હત્યા થઈ હોવાની આશંકાને પ્રાધાન્ય આપ્યું છે. બનાવને પગલે Amroli પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, S9 news, Surat.